ભાઈ જો મોરે મોરો દેવું એમાં કાંઈ એવું નથી ભાનુભાઈ.
આ આ તો ધમકી આ તો ધમકી વાળી વાત થઈ કે તમારું નામ નથી લખ્યું એટલે તમારા.
કાંઈ તો ઉભા હવે હવે ભાઈ ધમકી વાળી વાત કાંઈ નથી. તમે સમાજ આગેવાન છો, હું સમાજ કાર્યકર છું, એટલે કાર્ય કરો કાર્ય કરો, તમે બાકાત કરો, તમે બાકાત કરતા મન નહીં આવડે? તમારું ક્યાંક નામ લખ્યું તેથી જાહેરમાં મને બોલતા નથી આવડતું?
પણ તો એમ નહીં, મેં તમને કઈ જગ્યાએ એમ નહીં એમ નહીં
એમને મને બોલતા નથી આવડતું એવું માનો છો? કાકા મને બોલતા આવડ્યું, ભારતમાં કોઈ નથી આવડતું.
હા, અરે તો એવો વેમ ન રખાય મનસુખભાઈ, તમને બોલતા આવડે એવું બીજાને ન.
તો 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 ભનુભાઈ આ વાતમાં આપણે બે સામે સામે આવી જાઉં.
બરાબર, તમે એમ કે મને બોલતા આવડે એવું.
તમે હવે ઉભા રહ્યો, સામે સામે સ્ટેજમાં આવી જાઉં અને નકર વિડીયો બનાવી નાખી.
હમ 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 હમ
તમે વિડીયો બનાવો, હું વિડીયો બનાવું.
હમ એટલે તમે કાર્યક્રમ બગાડવા માટે અત્યારે આ બધું કર્યું જો.
અરે અરે ભાઈ શેનો કાર્ય? આ બગાડવા માટેનો કાર્યક્રમ નથી, આ તમારો ધંધો કર્યો છે. તમે તમે મેં આની પહેલા કાંતિવાળા
હા
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હાલમાં જે છે દલિત સમાજના એવા જાણીતા આગેવાનો એવા જેમાં મનસુખભાઈ રાઠોડ અને ભાનુભાઈ ચૌહાણ, મિત્રો બંનેની વાતચીતનું એક રેકોર્ડિંગ વાયરલ થઈ છે કે જેની અંદર મિત્રો આ બંને આગેવાનો જે છે જેમાં મનસુખભાઈ રાઠોડને પત્રિકા બાબતમાં જે નામ ન લખેલું હોય તે બાબતને લઈ અને આ બંને વચ્ચે ચર્ચા ચાલી રહી છે અને જેમાં એક પ્રોગ્રામની અંદર હાજરી આપવાની બાબતમાં આ ચર્ચા ચાલે છે. જેમાં મિત્રો આ બંને સમાજના આગેવાનોએ જે છે એ એકબીજાની પોલ ખોલી છે અને પોતાના કાંડ વિશેની જે ચર્ચાઓ કરી છે જે સાંભળીને તમે ચોંકી જશો કે ખરેખરથી આ આગેવાનોએ આવા કામ કર્યા છે અને પોતે શેના માટે સમાજની સેવા કરે છે. આ બધી બાબતો મિત્રો આ બંને આગેવાનો એકબીજાની પોલ ખોલી છે. તો પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો અને મિત્રો તમે આ રેકોર્ડિંગમાં કોણ સાચું અને કોણ ખોટું છે કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. એ સાથે જ પેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તો સાંભળો રેકોર્ડિંગ.
બોલો, હવે આવશે તો હાલો, તમારે તમે બે આવીશો, હાલો હું તમારું નામ તમે શું છ તારીખે ફ્રી?
નહીં, હવે એવું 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 આવવાની જરૂર નથી. આ તો ખાલી વાત છે કે તમારા દિલમાં છે કે નહીં એટલું ખાલી યાદ હતું. બાકી
અરે દિલમાં ન હોય તો મનસુખભાઈ ને બીજો કાર્યક્રમ ગમે ત્યાં હોય ક્યાં નથી યાદ કર્યા. અત્યારે તો તમારી પ્રોબ્લેમ જે હતી એમ નહીં, તમારી
જો મારે જો મારા કાર્યક્રમની આની પહેલા જરૂર નથી ને આ જરૂર નથી. તમે જો મારી સાંભળો, તમે અત્યારે જેની હારે ત્રાહી કાપો છો ને એને બધા બાકાત કરતા જાવ છો. એ તમે તમારું રાજકારણ તમે તમારી પાસે રાખો તો અમને કઈ વાંધો નથી.
નહીં નહીં મનસુખભાઈ, જો જો મનસુખભાઈ એવી વાત ના કરો.
તમે અમારો પ્રોગ્રામ જયારે વાંકણ અમરોલીમાં હતો તઈ તમે અમને રોકાવ્યા કે ત્યાં જાતા નહીં, ત્યાં મારશે ને તમારા ઘરે પ્રોગ્રામ હતો.
મેં તમને નહીં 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 મેં કોઈ જગ્યાએ રોકાયો નથી મનસુખભાઈ, તમે એવી વાત ન કરો તો હું ફોન મૂકી દઉં.
સાંભળો, જો જો ઉભા રહ્યો ભાઈ.
તમે એવી વાત ના કરો, તમે આ વાત કરો ને તમારી મને ખબર, તમે આગળ રેકોર્ડિંગ વાયરલ કરવાના છો.
હા નો નો વાયરલ કરે એનો બાપ બીજો હોય, હું હારો માણસ છું.
નહીં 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 તમે નહીં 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 તો તમે ક્યારે મેં રોકાવ્યા? તમે ત્યાં ક્યાં છો?
ઉભા રહ્યો, તમે મને આમરોલીનો પ્રોગ્રામ ભાઈ જો બુદ્ધ વિહારનો જો તમે કીધું કે ન્યા કણે બાથણું ભાઈ જો ભનુભાઈ તમારી ઈ વાતમાં તમે
મેં તમને કીધું તમે જાઓ. ના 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 તમે ત્યાં જઈને મેં ક્યાં તમને રોકાવ્યો? ના ના નહીં નહીં તમે તમે આ તો તમે કેવું છે, તમે બીજાની ગુવાળી ગોદડી અમારી માં નાખવાની વાત કરો છો.
ગોવાળી ગોદડી એટલે ઉભા રહ્યો ઉભા રહ્યો એટલે ઉભા હા હા
મનસુખભાઈ હું તમને એટલું પૂછું છું, હું તમને એટલું પૂછું છું અટાણે, તમે આ કાર્યક્રમમાં તમે ડીડી છ તારીખે ફ્રી છો કે નહીં? હાલો બસ એટલું હું તમને પૂછું છું.
અમારે હવે મારે મારે સાંભળો, હવે જો સાંભળી ઈ કોઈ વાત નથી, વાત ખાલી એટલું છે કે જો તમે મારે જો મને હું તમને પેલા ભનુભાઈ મારે હું
તમે મને શું કીધું? તમે મને ફોન કરીને શું કીધું? ડીડી એવું કીધું કે અમારું નામ નથી લખ્યું. અને અને તમે મારી તમે તમે મારા વિરુદ્ધમાં શું આવેલા? તમે ડીડી મને કયો તમે તમે હા
તમે ઉભા રહ્યો જો તમે તમારા મનથી બધું ઊભું કર્યા કરો, તમે તમારા મનથી જો તમે આડકતરી રીતે બધું આડ કાપતા હોય તોય ખબર હોય, પણ અમે જો આ આ ઉભા જો કાર્ય કરવું હોય ને ભનુભાઈ,
નહીં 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 મેં મેં મારે કોઈ મને મને એટલે એક મને એટલું કયો, મારી વાત સાંભળો. મેં તમને આડી રીતે
તમે તમારે તમે મને વાહ કણે હાલો અમરોલી પ્રોગ્રામ હતો, પછી તમે કીધું કે અહીંયા આપણો કાર્યક્રમ, ઈ કાર્યક્રમના બદલે અમારું કોઈનું નામ આવી ગયું, પણ તમે તમારા ત્યાં પ્રોગ્રામમાં ગાઈડ અમને બાકાત કર્યા, તો હું એટલા બધા અમે ઘટા બકરા સરવા થોડા જઈએ છીએ ભલા માણસ, અને મારે ક્યાં પ્રોગ્રામની જરૂર છે?
કયો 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 પ્રોગ્રામ કયો કયો પ્રોગ્રામ પણ
અમે આમરોલીના પ્રોગ્રામમાં તમે અમને રોક્યા હતા, ઈ માઈ ગયો જવા દો.
એમ નહીં, આ મેં નથી રોક્યા તમને, તમે ખોટી વાત ના કરો, મેં નથી રોક્યા.
જો ભાઈ જો એમાં હજી રોહિત સોલંકી સાંભળી લ્યો, રોહિત સોલ
તો તો તમે તો તો તમારે મેં રોક્યા હોય ને તો તમારે એવું કહી દેવું છે કે ભનુભાઈ રોક્યા છે હું નથી જવાનું. તમે ત્યાં આખી રાત ગાયું છે તો વાત કેવી કરો છો?
તો તમે આગે ભાઈ જો એ સાંભળો, નવચેતનભાઈ અહીંયા હતા ને અમે નહોતા બોલતા તોય અમે અહીંયા પ્રોગ્રામ કર્યો તો તમને ખબર જ છે.
મેં ક્યાં તમને રોક્યા હતા? પણ તો હું તમને કહું જ છું તમે આવશો કે નહીં, હું તમને પૂછું છું.
અને હવે સાંભળો જો ભનુભાઈ, એવા પ્રોગ્રામ આપણે સાંભળી લ્યો, આવા પ્રોગ્રામ સામેથી જવા વાળા અમારે નો કરવાના હોય ને એવી મારે જરૂરી નથી.
હવે હું તમને પૂછું છું, તમને મેં શું કરવા નથી કીધું? જો જો મેં તો પછી હું તમે ટેન્શન લ્યો.
તો ભાઈ મારા ઉપર સાંભળો, મારે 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 શેનું ટેન્શન લેવાનું?
મેં તમને એટલા માટે કીધું, તમે મને ફોન કર્યો, તમે શું કીધું? ડીડી પૂછે છે,
સાંભળી લો, મારે શેનું ટેન્શન લેવાનું? તમે મારો વિરોધ કરજો, હું તમારો જાહેરમાં કરીશ, એમાં વાંધો હું છે?
પણ એમને મેં ક્યાં તમારો વિરોધ કર્યો એ મને કયો ને.
તો હવે સાંભળો, અટાણે તમે તમે મને બાકાત કર્યા છો, તમે ક્યાંક આવશો તેથી જાહેરમાં આપણે નહીં કરી. હવે આ નામ લખ્યા ત્યાં તમારું ક્યાંક લખશો અને તેથી હું નહીં કહું, તેથી મને નથી આવડતું, તમે હવે ક્યાંય ગુજરાતમાં નહીં આવો.
હમ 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 એટલે આ તો તમે ધમકી મારો છો.
તમે હવે તમે આવો તેથી આપણે બે આમનો ભાઈ જો મોરે મોરો દેવું, એમાં કાંઈ એવું નથી ભાનુભાઈ, કાંઈ તો ઉભા હવે આવો ભાઈ ધમકી વાળી વાત કાંઈ નથી.
આ તો આ તો ધમકી આ તો ધમકી વાળી વાત થઈ કે તમારું નામ નથી લખ્યું એટલે તમારા.
તમે સમાજ આગેવાન છો, હું સમાજ કાર્યકર છું, એટલે કાર્ય કરો કાર્ય કરો, તમે બાકાત કરો, તમે બાકાત કરતા મન નહીં આવડે? તમારું ક્યાંક નામ લખ્યું તેથી જાહેરમાં મને બોલતા નથી આવડતું?
પણ તો એમ નહીં, મેં તમને કઈ જગ્યાએ એમ નહીં એમ નહીં
એમને મને બોલતા નથી આવડતું એવું માનો છો? કાકા મને બોલતા આવડ્યું, ભારતમાં કોઈ નથી આવડતું.
હા અરે તો એવો વેમ ન રખાય મનસુખભાઈ, તમને બોલતા આવડે એવું બીજા
તો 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 ભનુભાઈ આ વાતમાં આપણે બે સામે સામે આવી જાઉં.
બરાબર. તમે એમ કે મને બોલતા આવડે એવો આખા ભારતને નથી આવડતું.
તમે હવે ઉભા રહ્યો, આ તમારો પ્રોગ્રામ કાલે પતી જા, છ ડિસેમ્બર કાલે પતી જા, અને આપણે સામે સામે સ્ટેજમાં આવી જાઉં અને નકર વિડીયો બનાવી નાખી.
હમ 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 હમ
તમે વિડીયો બનાવો, હું વિડીયો બનાવું.
હમ એટલે તમે કાર્યક્રમ બગાડવા માટે અત્યારે આ બધું કર્યું જો.
અરે અરે ભાઈ શેનો કાર્ય? આ બગાડવા માટેનો કાર્યક્રમ નથી, આ તમારો ધંધો કર્યો છે તમે. તમે મેં આની પેલા કાંતિવાડામાં અગિયાર હજાર દીધા, મને હિસાબ દીધો છે તે
હા અરે છે, આ છે મારી પાસે. મેં હાલો અરે અટાણ મોકલો, અટાણ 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 મોકલો, અટાણ
તો હજી ક્યાં વાપર્યા એ મને કીજો. ખાલી રૂપિયા માટેના કાર્યક્રમ હોય ભનુભાઈ, પૈસા ઉઘરાવવાના હોય તો મનસુખભાઈને અમરેલી ઠેઠ બોલાવવો પડે. આમાં તમે આમાં તમને મળે એમ નતું, મનસુખને બાકાત કર્યો. જો અગિયાર હજાર લખાવ્યું એમ તો મને રાખ્યો હોત.
કેમ તો? એટલે તમે બધા એમ નહીં, મેં તમે મને મેં મેં હિસાબ તમને મોકલી દઉં પછી તમે શું કરશો?
કોણ હિસાબ મોકલી દેવો?
તમને તમને મોકલી દઉં અટાણ અટાણ અટાણ
શેનો હિસાબ મોકલી દો? ઈ હિસાબ સાંભળો ભાઈ, હિસાબ મોકલી દેવો તો ઈ બધાય લખ્યા એના બધાયના હિસાબ દેવા પડે ને. કોને કોને નથી દીધા તો ઈ નથી દીધા એના આમાં નામ લખ્યા ભાઈ.
કોના લીધા? કોના લીખા છે? કોના લીખા છે?
તમે આપણે કાંતિવાડામાં જે મીટિંગ અમરેલી કરી બાપુ, એમાં કોઈએ નથી લખાવ્યા ને કોઈએ દીધા જ નથી મારી એક સિવાય.
પણ પણ એમ નહીં, એ સાચું છે, એમાં લખ્યું છે મનસુખભાઈ રાઠોડે કે દીધા, તો એમ નહીં નથી દીધા.
તો ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો તો અટાણે સાંભળો સાંભળો, તો અત્યારે તમને મનસુખ ગોવિંદ સાંભળ્યો નહીં તો અમરેલી ચાર વાર સાંભળ્યો.
પણ અટાણે મનસુખ ગોવિંદ નું નામ શું કરવા નથી લખ્યું?
એટલે અમે ગમે હાંડિયા કરવાના હોય, સાંભળો, એ અમે ગમે હાંડિયા કરવાનો એટલે મનસુખ ને મોર કરી દેવાનો. જો ફૂલહાર કરવાના હોય તો બીજન રાખવાના. તો ભાઈ એવા બલીના બોકડા અમે અન્યથી હો.
એમ નહીં એમ નહીં તમને તમને ક્યાં ક્યાં હાંડિયા કરવા તમને લઈ આવ્યો હું?
અરે ભાઈ અમે ઘણી ઠેકાણ હાંડિયા કર્યા છે. તમે તમારા આત્માને પૂછી લ્યો, તમારા આત્માને પૂછી લ્યો ભાઈ.
ક્યાં મેં તમને હાંડિયા કર્યા?
બધી જગ્યાએ સાંભળો, એ ભાઈ જો બુધ વિહારમાં મને તમે કીધું તું કે અહીંયા માથાકૂટ થાય એમ છે, એ બધી વાત કરી હતી, તોય તમે અમે ત્યાં પ્રોગ્રામ કરી ગયા.
તમને ક્યાં હાંડિયા કર્યા ભાઈ?
અને અટણ તમારા ઘરે હતું, સાંભળો, એ તમારા ઘરે હતું અનુભાઈ, તમારા ઘરે હતું, તમે અમે બાકાત કરી દીધા અને બીજે ત્યાં જાતા ત્યાં રોકતા હતા અને તમારા ઘરે અમે કાઢ નાખ્યા.
નહીં નહીં નહીં, મેં કાંઈ નથી કર્યું. આ તમારા મનનું પેદા કરો તમે.
તો અમે એટલા બધા મૂર્ખીના નથી હો.
પણ મેં એમ નહીં બોલ, તમને એકના જ બોલતા આવડે, તમને એકના જ બોલતા આવડે.
એ ભાઈ, એટલા બધા એ ઈ આપણો જો દિનેશ ગોહિલ રહ્યો ને, દિનેશ ગોહિલ ઈ તમારા વખાણ કરવા માટે તમે તેડાવ્યો હોય, અમે એવા કોઈના વખાણ નથી કરતા.
હમ
હું એમનામાં કહી દઉં એવો છું.
એલા એલા પણ એમ નહીં, તમે તમને એકના જ બોલતા બીજા બોલો, બીજા બીજા બોલવા જ નહીં દેવા.
જો ઈ ભનુભાઈ આવ્યા છે, આપણે એસએસડી ના પ્રમુખ આવ્યા છે, એવા તમે ભાઈ તમે વખાણ કરવા કોઈને, અમે એવા કોઈ પોણી ચા વાળા નથી.
તમારે રેકોર્ડિંગ કરવું છે એટલે આ તમે ખેલ કરો. એમ નહીં, એમ નહીં, એમ નહીં, તમને તમારા નામ ન હોય એટલે દુખાવા થાય, બળતરાઓ થાય.
હા, શેના નામ તો ઉભા રહ્યો. એ ભાઈ તમારે સાંભળો સાંભળો તો તમે નામ હાટું થઈને બાતો છો અમરેલી કે નહીં હાટું તમે નથી બાંધ્યા?
તઈ
તમારા નામ નો હોય એના બધાના વિરોધ કર્યા ભાઈ.
કોને કોને અરે ભાઈ તું કોને?
તો તમે અટણ બુધ વિહારના વિરોધ કર્યા હતા, નામ હાટું થઈને.
તમે આખા ગામના વિરોધ કરીને આખા ગામના પાસે ઘેરે જાવ છો, તમે આખા ગામના વિરોધ કરીને બધાને ઘેરે જાવ છો,
એ ભાઈ જો એ સાંભળો ભાઈ, એ કાર્યકર આપણે ભાઈ ભનુભાઈ, એ ભનુભાઈ કાર્યકર હોય ને એટલે એને દુઃખ થાય તો આપણે ભેગા નો બેહાય.
તો બધાને થાય, કાર્યકર હોય એના વિરોધ થાય જ.
અમે સાંભળો સાંભળો એટલે તો તમારે તો અમારી હારે સંબંધ નહોતો રાખવો ને.
તમારું નામ નથી એટલે તમે નામ હાટું કામ કરો છો એમ કયો ને, તમે નામ હાટું કામ કરો
એ તો એ ભનુભાઈ તો અમે ને અમે ને પોણી ચા વાળા તરીકે નહોતા ગણવા ને, તો તમે અમે ને પોણી ચા વાળા ગણો છો.
કેમ કોની સાવાળા તરીકે? તમને હજી તમે મારી વાત સમજતા નથી. હું તમને ચોખ્ખું કઉ છું,
એટલે તમે એવું માનો છો કે આ તો બધા જ્યાં કીધી કીધી કરીને હાલ્યા આ નહીં હો.
તમને એક જ વસ્તુ કઉ છું કે તમારું તમારું નામ હું,
તમારા જ્યાં સન્માન થાય, તમારા જ્યાં મોરા થાય, તમે જ્યાં ભાષણ કરવા દે, તમે માયક પકડાવી દે, એની તમે વાહ વાહ કરો ને એને તેડાવો, એટલે તમારું જરીક નો રહી તો તમે એને બાકાત કરી દો. તો આવા કાર્ય આવા કાર્ય કરો છો.
અરે પણ તમને ક્યાં ને તમને ક્યાં બાકાત કર્યા, તમે સાંભળો તો ખબર પડે ને.
બરાબર, તમે તમે ને સ્ટેજ માથે માયક દે, તમે ને ભજન ગાવામાં તમારું ભાષણ થઈ જાય એટલે ગમે ને ઘરે મીટિંગ કરી નાખો. એટલે અમે ને બધે ભાન છે, અમે કઈ બકરા સારવા નથી જતા મારા ભાઈ.
પણ એમ નહીં, એટલે તમારું તમારું શું કરવા નામ નથી લખ્યું એ તમારે પૂછાય કે નહીં?
તમે ભાષણ હાટું થઈને બાતો છો, અમે ભાષણ ઉભા રહ્યો, ઉભા રહ્યો. મેં મેં ક્યાં કાર્યક્રમમાં કોઈ એમ કહી દે શેનું?
તમારું નામ શું કરવા નથી લખ્યું એ તમારે પૂછાય કે નહીં? તમારું નામ શું કરવા નથી લખ્યું એ તમે પૂછશો કે નહીં?
અરે મારે અરે મારે ક્યાં નામની જરૂર છે? એ મારે એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તો તમે નામ હાટું ફોન કર્યો અત્યારે,
એ મારે ના સાંભળી, અમારે ક્યાં હવે આવી ગયા? અમે તમે કેવું, અમે એ તમને કેવું કે તમારું કા તમારું નામ હું કામ નથી.
તમે નામ હાટું ફોન કર્યો, મારું ડીડી નામ કેમ નથી લખ્યું? ડીડી આટલા કાર્યક્રમ કર્યા, કોના નામ લખ્યા છે?
એ સાંભળો, એ ભનુભાઈ, એ એ અમે તમને
તમને અટાણા ડીડી નો ડીડી એ તમને ફોન કર્યો, ફોન કરવાનું કીધું?
એ એ અમે તમને કેવું તમારું હું કામ નામ નથી લખ્યું ને, તમે મને જેમ છૂટા ચડાવ્યું છે મને આવડે છે.
હા હા, મેં તમારા વિરોધ કરવા એમ નહીં.
હા, એ તમે જે આવડે છે ને, તમે જે આ સમાજના ગેરમાર્ગા દોરતા આવડે છે ને, બધાને આવડતું હોય, અને જો આવડતું ન હોય તો અમે ની ભાન જ ન પડી હોય તો તમે જેમ સમજાવી દો ને, ઘેટા બકરા ઈ ઈ ઘેટા બકરા હોય, અમે ઘેટા બકરા થોડા છીએ, અમે બધું સમજી શકીએ છીએ.
હમ
આવડી મોટી સમાજ માટે આપણે જાતા આવતા હોય તેને બધી ભાન હોય.
મનસુખભાઈ,
ભનુભાઈ
મનસુખભાઈ મેં તમારું નામ એટલા માટે નથી લખ્યું, તમારે અત્યારે
એ કાંઈ જરૂર નથી, કાંઈ નામની જરૂર નથી. ઈ તો એ ભાઈ જો કેને નામ આટું,
નામ હાટું તમે ફોન કર્યો છે ટાણે, તમે કહો અમારું નામ કેમ નથી લખ્યા એ હાટું તમારા તમારે મારું ડીડી
કેના નામ આટું? એટલે એલા નામ નથી એ તો તમે એ સાંભળો, બાથવા બધાની મોર કરો છો એટલે અમે તમે કીધું કે તમે હાંડિયા કરવા હાટું મોર કરો છો ને, આમાં તમે અમે નથી લખ્યા એટલે નામ કીધું કે બાથવા માટે તમે નથી લખ્યા.
મેં ક્યાંય તમને હાંડિયા કરવા મેં તમને મોજ નથી કર્યા ભાઈ કોઈ દી કોઈ દી.
એ ભાઈ તમે અમે એ ભાઈ અમે નહીં સડાવેલા છે ભનુભાઈ, અમે નહીં લાકડા ભાંગેલા છે.
અરે અરે ભાઈ, અમે સડાવ્યા જ નથી તમને કોઈ દી.
આ બુધ વિહારમાં લાકડા ભાંગ્યા હતા, હજી એમાં રોહિત સોલંકી છે.
અમે તમને હાંડિયા, તમે તમે એક દાખલો મને બતાવો, મેં તમને
તમે કીધું મેં પચાસ માણસ ઉભા રાખ્યા, તમે નો ખાધા તમારા દીકરાને એમ કહો.
હો
તમે કીધું બુધ વિહારના પ્રોગ્રામમાં મેં પચાસ માણસો રાખ્યા, તમે મારે એમ છે એવું તમને કીધું, તમારા દીકરાને એમ કહો.
અરે હા, તમારો વિરોધ થતો તમને ખુદ ને ખબર છે. બાકી મેં તમને મારે મેં હું કરવા ખાવ?
તોય હવે ભાઈ કોઈ કાંઈ નહોતું. ભનુભાઈ ભનુભાઈ હજી હજી ભાલિયાભાઈને લાઈનમાં લઈ લ્યો.
કોને?
ભાલિયાભાઈ લાઈનમાં લઈ લ્યો. ખાલી તમે ગમનિયા હુડદાવો, તમે કયો ઈ કરો તો હારા.
અરે ભાઈ તમે બે સામે સામે તમે નવસેતન ગાળું બોલતા હતા, મારે શું લેવા દેવા છે?
તો ભાઈ નવચેતનભાઈ ઉભા, તો અમે નવચેતનભાઈ બે હારે જ હતા. ક્યાં ક્યાં અમારે કઈ વાંધો પડ્યો? એટલે ભાઈ ઈ તો
અરે પણ અમે ને તમે લાવી છે મા બેન સામે બોલતા તમે, મારે શું લેવા દેવા હતું?
તો બરોબર તો બરોબર તમે અટાણ સુધી બોલ્યા નથી, તમે કોઈની હારે મા બેન કરી નથી, તમે કોઈની કોપી કરી નથી, તમે કોઈની હારે વિવાદ કર્યો નથી. એટલે આ સમાજમાં તમે બધે આ
મને બતાવો એક એક જણનો એક જણનો લાઈવ થઈને મેં ગાળું દીધું એવું મને એક નો બતાવો.
કોને તો હું લાઈવ એટલે લાઈવ છે ને, એટલે તમે તમારી યુટ્યુબ ચેનલમાં જોઈ લો ને, પાછા વિડીયો તમે ડિલીટ કર્યા છે ને.
અરે આ જોઈ લો, એક જણનો ગાળ બોલ્યો એવો વિડીયો મને બતાવો.
અમે તો બાયતા હોય ને, એ અમે બાયતા હોઈએ હજી હોય. ઉભા રે ભાઈ, તમે તો ડિલીટ કરી નાખો ને, અમે ઈ માયલા નથી.
ના હોય મારી યુટ્યુબ માં એમ નામ છે, એ કોઈ ડિલીટ નહીં હોય.
ના ના ભાઈ, આજે મારે હવે કેટલા તમે એકાબીજે ડિલીટ નથી કર્યા, ડિલીટ કરી નાખ્યા ભાઈ.
અરે ઓ એક શબ્દ કોઈને ગાળ બોલ્યો એવો વિડીયો મને બતાવી દો.
અને અમે નવચેતનભાઈ બોલ્યા હતા ને તો એ હજી છે, હજી છે અમારી યુટ્યુબ ચેનલમાં.
હે? અરે પણ અમે ગાળ કોઈ નથી બોલ્યા. મનસુખભાઈ મનસુખભાઈ આપડા
ગાળામાં બોલવા જેવું ક્યાં છે? તમે આ મીઠી સરિયા કાપ્યા કરો ને સમાજમાં આવા વિવાદ કર્યા કરો ને ઓલાને રહી લેવાનું, જે વખાણ કરીને રાખવાના જે બોલાઈને કાઢી નાખવાના, આવી ઘાલમેલ તમે શીખા છો.
મનસુખભાઈ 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 મારે તમારે હારે કઈ વાંધો નથી, આ તમે ખોટો વિચારો છો હજી તો.
વાંધો જો ભાઈ, વાંધો અત્યારે આપણે ચોખ્ખો દેખાડો છે. તમે ઠામુકા અમે ઓલા ઓલી રીતે ગણી નાખ્યા એટલે અમને ખબર પડે છે કે તમે સમાજને હુડદાવી અને તમારા વખાણ કરે, તમારી વાહ વાહ કરે, એને તમે ભેગા રહો ભાઈ. ઈ મેં તમારું જોયું.
ભાઈ એવો એવો નથી, તમારી ઉપર કેસ ચાલે છે એટલે મેં તમને નથી બોલાવ્યા. તમે અટાણે ભાગતા ફરો છો, તમે તમે ભાગતા ફરો છો, મારે મારા કાર્યક્રમમાં તમને એટલે નથી બોલાવ્યા.
મારે ઉભા રહ્યો, મારી માથ કેસ ચાલે છે, હું અટાણે બધા પ્રોગ્રામમાં છે. એ ભાઈ કાલે ભોજપરા જવાનો છું, કાલે ભોજપરા, અને ભોજપરામાં મારું મેન નામ લખ્યું છે ભાઈ.
તમે ભાગતા ફરો છો, તમે અટાણે આરોપી છો, મારે કેમ તમને બોલાવવા?
એ ભોજપરાની કંકોત્રીમાં મારું મેન નામ લખ્યું છે. એ અનિરુદ્ધસિંહ હારે મારું મેન નામ લખ્યું છે ભોજપરાની કંકોત્રીમાં, અને તમે મને કેસ લુવાનું દ્યો.
બોલો. તો તો તમારી પોલીસમાં સેટિંગ કઈ છે?
તમે બધાની બીજાની કંકોત્રી વાંચતા નથી?
તમે તમે એટલે એટલે નથી લખ્યું, તમે ભાગતા ફરો છો એટલે તમે ત્રણસો સોતેર ના આરોપી છો
તો હું ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ હું ભાગતો ફરતો તો તો ઈવડે વિપુલભાઈએ કાનો કાઢી નાખ્યું. પછી તમે ભાગતો ફરતો તો તેથી જોગદિયા સાહેબમાં તમે નામ નખાવ્યું, ફોટો નખાવ્યો, તેથી તમને ખબર નહોતી?
એટલે તેથી જ મને ખબર પડી, તેથી જ મને ખબર પડી તમે જે સ્ટેજ ઉપર નો બેઠા તે.
ના ના ના, તેથી તમારા ઘરે જ હતો ને, તમારા ઘરે ભનુભાઈ તેથી તમારા ઘરે હતા ને.
ના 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 તેથી જ અમને ખબર પડી, તેથી જ અમને ખબર પડી, એટલે નકર તો તેથી નો.
ના ના ના, ખોટું બોલો માં, ખોટું બોલો. એલા ભલા માણા આંબેડકર વિચારધારા થઈને તમે ખોટું બોલો યાર, તમને ધૂળ પડી યાર.
ના ના અમે ખોટો નથી બોલતો, હું જે છે એ સાચું કહું છું.
તોય કઈ ખોટું આ કઉ છું કે હું હું સત્ય બોલું યાર, તમે રેવા દો.
તેથી અમને ખબર પડી
તમે મને ના ના ના, ઈ તમે ઈ તમે તમારી રાજકારણ લગાડો છો ભનુભાઈ, ભનુભાઈ.
એટલે હું સત્ય બોલું છું, મને ખબર પડી એટલે હું કહું છું મારે તમને અટવાડવા નથી, રાજકારણ નથી, મારે તમને અટવાડવા નથી. તમારે તમારી ઉપર ત્રણસો સોતેર નો અત્યારે ગુનો છે, તમે ભાગતા ફરો છો, મારે તમને અટવાડવા?
એટલે ત્રણસો સોતેર એટલે ઈ તો જિજ્ઞેશ મેવાણી માંથી હતો.
અરે પણ એને જિગ્નેશ મેવાણી ઉપર હતો એ અટાણા હા
ઈ બધે માથે હોય એ ભાઈ, બધે ઈ થતા જ હોય, એ કાર્યકર હોય ને થતા હોય, ઈ કઈ એને એને હું લેવા દેવા?
ઠીક સારું.
તો એની મારી વાત કે
પણ તો અટાણે તમે ભાગતા ફરો છો ને મારે તમારું નામ લખી સાંભળો અને લોકો લોકો
એટલે હું ભાગતા ફરું છું તો તમારે ઘરે આવ્યો તેથી તમને ખબર નથી હું ભાગતો ફરું છું.
નહીં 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 મને નહોતી ખબર, હું તમને કહી દઉં.
કાંઈક ભાઈ ખોટું બોલો માં, ખોટું બોલો માં.
નહીં સાચું બોલું છું, સાચું બોલું છું.
તો એલા તમે મારે ઠેઠ આમળો આમળો તમે રજૂ રજૂઆત તમે મને ભાઈ ઘીવડાના માર્ગ ચડાવવામાં ભનુભાઈ તમે કીધું કે અમે આવેદન દેવા આવ્યા છીએ ને તમે પછી બાપુ ને ન્યા કણ વીઆઈ ગયા, ન્યા મને ઉલું બનાવ્યો.
મને નહીં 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 તઈ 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 તમે તઈ તમારા ઉપર થઈ નહોતી ફરિયાદ, તો એ ફરિયાદ નહોતી થઈ.
થઈ નહોતી તોય તમે મને ઠૂઠા ચડાવ્યો, તમારી હાટું આવ્યા છે ને તમે તમારા કામે રોડવા. એટલા બધા અમે ગેલાગરીના નથી કે અમે આયા કર્યા કરીએ.
કોણ કોણ? હું મારા કામે નતો આવ્યો, તમે રોહિત ને પૂછી લેજો.
તો આ એટલે ભાઈ તમે આ પણ તમે સહદન રોકાણા, તમે સમજતા નથી.
અમે અમે તમારા કામે આવ્યા હતા, અમે તમારા કામે આવ્યા હતા અમે.
મારા હગા બધા સહદન રહે છે અને બાપુના આશ્રમમાં રહે છે, એટલે ન્યા કણે તમારે જવું પડે.
હા હા હા
હા, ઈ મને ઈ કઈ ભાન ન હોય મને.
ના ના, તો હવે રોહિત ને તમને વિપુલભાઈ જમીનભાઈ બોલા, જમીનભાઈ ને વિપુલભાઈ પૂછી લેજો.
મારે કોઈ ભાઈ જો એ બાપા એ સાંભળી લ્યો, ઈ રોહિતભાઈ ને જો બોલે ને કયો, મને કાંઈ એમાં કાંઈ વાંધો નથી, રોહિતભાઈ ની ખબર છે.
એટલે અમે આવીએ તમારી હાટું આવ્યા રાત બગાડીને, તોય તમે એમ કહો અમારા કામે આવ્યા, અમારે શું કામ હતું? તો અમે રાતે રાતે.
તો એ હવે તો તમે એટલે ઉભા રહ્યો, તમે મને હવારમાં મળીને ગયા પછી તમે કિને ફોન કર્યો છે? એટલે તમે રેવા દ્યો ને ભાનુભાઈ, આટલો બધો મારે ઘીવડાનો માર્ગ ચડવું નથી, હું હારો માણસ છું એમ કહું છું.
હા હા, કોને ફોન કર્યો?
જો તમે કે ને તમે મારા ઘરે આવીને તમે બાપુને આવી ગયા હતા ને બાપુને તમે તમારા કામથી રોકાણ મને કહો છો.
કોને ફોન કર્યો? હા, પણ એને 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 શું કરવા ફોન કર્યો? તમે જમીનભાઈ ને પૂછજો ને. જમીનભાઈ, હું રોહિત અને
કોઈ કહે છે જમીનભાઈ ને પૂછજો, એ ઈ બધું એ ભાઈ સાંભળો, એ ઈ તો બધું અમે નહીં આવડે છે, ઈ અમે તમે ને આ તમે જે કલા વાપરો છો એ અમે નથી આવડતી, અમે ઈ બધું શીખીને બેઠા છીએ.
હા છે છે હા, ઓકે ઓકે, કઈ વાંધો નહીં મનસુખભાઈ.
હા, ઈ કઈ તમે એવું માનો કે અમે આને આ બધા ઘેટા બકરા સારવા જાય છે ને આને કઈ ભાન નથી, ઈ બધી ભાન છે અમને.
જો મેં તમે તમે અટાણ આરોપી છો ને એટલે મેં તમારું નામ નતો લખ્યું, બાકી મને બીજી ખબર નથી કઈ. તમે અટાણ આરોપી તરીકે ફરાર છો. તમે મેં તમને પૂછ્યું હતું, મેં તમને પૂછ્યું, તમે મને કીધું હું ઓગણીસ તારીખ પછી હું હાજર થવાનો.
ભાઈ સાંભળો, એ ભાઈ એ આરોપી હોય, સાંભળો, આરો આ આરોપી હોય ઈ તો પોલીસને જોવાનું છે, પોલીસ લઈ લઈ
તમે મને એવું કીધું હતું, તમે મને શું કીધું હતું? હું ઓગણીસ તારીખ પછી હાજર થવાનો, એટલે મેં આ કાર્યક્રમમાં હાજર નહીં આપે. મેં તમને પૂછ્યું છે ફોન કરીને, તમે જોઈ જવો.
હવે આ ઓલો ડીડી સોલંકી આરોપી છે, ડીડી સોલંકી હોય આરોપી છે.
કોને? પણ ડીડી સોલંકી છે એને તો કાર્યક્રમ ત્યાં કઈ હોય એટલે મેં કીધું અહીં આવી વગર નો આવી વગર.
હા, ઈ તમે આખી આ પણ તમે ફોન કરીને પૂછ્યું હતું એટલે તમે એને ના પાડી હોય.
કોને?
હા, ડીડી કે ભાઈ મારા કાર્યક્રમ છે હું નહીં આવું.
હા હા હા, નહીં, મેં નથી પૂછ્યું, મેં નથી પૂછ્યું, હું હું જ કઉ છું ને.
હા, ઈ તમે ફોન કરીને પૂછ્યું હોય છે. હા, પતા ભાઈ આમ નામ ખાલી ગોળ ગોળ સટકવાની બારીઓ ન કરાય, એ બધી ખબર પડતી હોય.
નહીં નહીં, પણ એવું થોડું છે એમ નહીં, મારે એવું થોડું છે
આખી એટલે આ પ્રોગ્રામ તમે કરો છો કઈ હાથી નથી મારી નાખો, બધા પ્રોગ્રામ કરે જ છે અને અમે કાલ કરીશું, એ અમે કાલ કરીશું.
તે પણ કરો ને અમે ક્યાં, પણ તમે
તમે એવું ન માનો તમે જ કરી શકો છો. અને
પણ તો તમે કર્યા જ છે ને, તમે કર્યા છે આની પેલા, બરાબર? ત્યારે હું આગેવાન હતો, તમે ક્યાં ક્યાંથી બોલાવ્યા ભાઈ અમને? તમે કર્યા જ છે આની પેલા.
કા તમે ઉભા રહ્યો, ઉભા રહ્યો, એ ભાઈ એ તમે જ્યાં હાંડિયા કરીને સાંભળી લ્યો, એમાં કોઈના નામ લખ્યા હોય ને તમારું ન લખ્યું હોય એવું જોઈ લીજો, કંકોત્રી મોકલજો મને.
અરે ભાઈ, તમે કર્યા જ છે આની પેલા અગાઉ. તમને ક્યાં એમ ડીડી એ હજારો પ્રોગ્રામ કર્યા છે.
હા, તો એમાં એમાં કોઈ કાર્ય સાંભળી લ્યો, એ સાંભળો, ઈ કાર્યક્રમમાં તમે કોઈના નામ લખ્યા હોય તમારું ન લખ્યું હોય મને બતાવો, કંકોત્રી નાખો.
ડી અરે પણ ડીડી એ કર્યા, તમે કર્યા છે એમને.
એ ભાઈ ઈ આવા ડીડીયા કર્યા હતા તઈ આપણે કદાચ જૈનમાં ન હોય ને આપણે ઓળખતા ન હોય ને તેથી કર્યા હોય ઈ કાંઈ ગણાય નહીં.
ડી ડીડી ડીડી નતો ને મારે.
આપણે ભેગા બેઠા પછી બાકત કરવા ઈ વાંધો છે. એ છોકરો જણ્યા પછી દુઃખ છે ભાઈ.
ના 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 ના, નહીં નહીં, ડીડી નતો ને તેથી બનુભાઈ હતા, એટલે એવી વાત ના કરો.
એ આ ભેગા બેહીને પછી ભેગા બેહતા જાય પછી સાઈડમાં તારવતા જાય એનો વાંધો છે, બાકી કાંઈ વાંધો નથી.
મને કોઈ તારવવા તારવવા નથી. મને તમે એટલું કહો, તમે હાજરી આપશો એટલે મનસુખ રાઠોડ નું મહેમાનમાં મુખ્ય મહેમાનમાં નામ હોય.
હવે ઈ ભાઈ જો સાંભળી લો, આપણે હવે એમાં હાજરી ભાઈ મેં તમને ફોન કર્યો ને હવે તમે મને બરકી જાવ તો એવા કાંઈ અમારા ને અમારા અંગૂઠા થઈને પાણી પી એવા કાર્યકર અમે નથી કે હું તમને ફોન કરું ને તમે મારું નામ નાખો અને પાછો હું તમારા ઘરે આવું.
આપણે બે જ જાણીએ છીએ ને, એમ નહીં, એમ નહીં, આપણે બે જ જાણીએ છીએ ને, એમ નહીં
એટલે ઈ એ ઈ નસરમી ના હોય ને ઈ કારીગર કહેવાય, આ ઈ નથી.
એમ પણ એમ નહીં, આપણે આપણે બે જ જાણીએ છીએ ને, ત્રીજો જ નથી જાણતો ને.
ના મારે કઈ હવે ભાઈ હવે આપણે બે જાણી લીધું. અમે તો જો ભાઈ હું છે ને હોશિયારનો દીકરો છું અને અમે આ કાર્યક્રમમાં આટલી બધી પહોંચે પૈગાનું મજૂર હતો અને ત્યાંથી અહીં પૈગા હોય તમે કારીગર કારીગરને કાર્યકરો ઉઠી અને તમે એકાબીજાના વારિયા ઘોરિયા કરીને આમથી આમ ગાય નાખીને ઓલાને તારવી નાખવાનો, ઓલાને લેવાનો, ઓલાને રાખવાનો, ઓલાને કાઢી નાખવાનો, એવી ઘાયલમેલ અમારામાં નથી. મારો દુશ્મન હોય તો મનસુખ હોય બોલાવે.
પણ તો હું તમને કહું છું, તમે આવશો, હું તમને એમ તો કહું છું,
અને તમે તમે શું કર્યું તમે શું કર્યું કે અમે ઘેટા બકરા આન કાંઈ ભાન નથી. તમારા મનમાં દાહ હતો એ તમે લીધો, તો આ તમારો દાહ લઈ લ્યો. છ ડિસેમ્બર ઉજવી લ્યો, પછી ડિસેમ્બર આવવાની જ નથી, પછી હું કઈ કરવાનું નથી.
પણ એમ નહીં, તમને હજી કહું છું, તમે આવશો તો હું તૈયાર છું.
એ થઈ જા ભનુભાઈ, બધું થઈ જા.
તો
આ બધી વસ્તુ છે ને બધાને ખબર પડતી હોય, અને અમે તમારી ભેગા અમે બધું જાણવા છતાં પણ ક્યારેક મૌન રહેવાનો પણ વારો આવતો હોય સાહેબ. એ ક્યારેક ઝેર હોય પણ અમૃત કરીને પીતા હોય, એનો મતલબ એવો નથી ભનુભાઈ કે આને કઈ ભાન નથી.
પણ હમ પણ તો તમને કહું છું, તમને હજી કહું છું, તમે
હા, એ તમે સમજી લ્યો. તમે ઝેર દીધું તોય પીધું, પણ આજ તો તમે ફોન એટલે જ કરવો પડ્યો કે તમે ને મનમાં વા નો રહી જાય કે આ બધા ગાંડી પાસીના છે એમ.
ના ના, મને એવું કઈ વેમ જ નથી ભાઈ.
તા તો તમે ને શું હોય કે હું કઈ કારીગર છું, હું કાર્યકર છું, એટલે હું જીમના દોરું એમના દોરાય બધે ભાન હોય. અત્યારે કાર્યકરો બન્યા હોય ને એને બધીય ભાન હોય કે આ ગેરમાર્ગે દોરે છે ને આ હાંટિયા કરે છે.
ના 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 ભાઈ, અમે અમને એવું જો ભાઈ, અમે ગેરમાર્ગે તો ઈ દોરતા હોય, તમને કહી દો, જે તમને કહી દો, જેને સમાજની અંદર કઈક દૂષણ ફેલાવ્યું ને મેં દૂષણ ફેલાવ્યું નથી તો
તો હવે સમાજની અંદર ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, સમાજની અંદર તો અમે દૂષણ ફેલાવ્યું હોય, હવે તમે તમારી ભેગા નહીં રહી.
બરાબર, અમે તો કઈ દૂષણ ફેલાવ્યું જ નથી.
આ તો ઉભા રહ્યો ભાઈ, અમે દૂષણ તો તમારું કહેવાનું એમ થયું ને કે આ દૂષણ ફેલાવ્યું એ ન હોવા જોઈએ.
બરાબર છે, અમે અમે કઈ દૂષણ દૂષણ ફેલાવીને અમે કાર્યકર્તા નથી બન્યા, સમજાણું?
અમે દૂષણ વાળા તમે હારા માણા.
એટલે એવી વાત ન કરો.
ઉભા રહ્યો, આ તો ઉભા રહ્યો. હવે અમે દૂષણ ફેલાવ્યું હોય તો પછી તમે હવે અમારી ભેગા રહેવો નહીં ને.
ભાઈ એવું કેમ મેં કીધું? તમે એમ કહો છો કે અમે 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 ગરીબ થી મોટા થયા છે એમ.
એટલે હવે તો હવે તમે તમારા મોઢે કયો છો દૂષણ ફેલાવ્યું હોય, આ તમે કરો એ બધી લીલા.
તમે એમ કીધું, તમે એમ કીધું તમે કારીગર છો.
એ ભાઈ, એ તમે કરો એ લીલા, બીજા કરે સિનારવા.
અમે એમ નહીં, અમે શું લીલા કરીએ? અમે કઈ અમે શું મેં દૂષણ, તમે એમ કહો તમે કારીગર છો.
એટલે બધા તમે આ અટાણે તમે કયો છો દૂષણ. એ ભાઈ ભનુભાઈ, એ તમે જે કરો છો એ ખબર હોય, હું ત્યાં આવી નથી ગયો, મને એ ભાન હોય. તમે એ કઈ કહેતા હો એ આપણે એમાંય લડી લેવા છૂટ છે. જો તમે દૂષણ નું કહેતા હો તો એ દૂષણ મને ખબર છે હો.
હમ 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 હમ
કેમ કે હું ત્યાં દાનાભાઈ ત્યાં રોકાણો તો તમારા ભાઈઓ બધાને મળ્યો તો તમારા દૂષણની ઘર સુધીની ખબર છે. ઈ તમે કઈ જાહેર કરવા માંગતા હો તો આપણે એમાંય લડવા તૈયાર છીએ.
ઠીક ઠીક. ના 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 ના, બિંદાસ બિંદાસ થી છૂટ છે તમ તારે હો.
તો ઈ નામ બામ બધું આવડે છે અને એ ખબર છે, એમાંય તમારે હાલવું હોય છૂટ છે, તમારા બધી રીતે છૂટ છે.
હો
તમે જો એમ હોય કે આપણે આમાં લડવા તૈયાર છે, મનસુખ ગોવિંદ લડવા તૈયાર છે, દૂષણ સાબિત કરીને બતાવવા તૈયાર છે.
એમ નહીં તો મારે મારે તમને તમારે સામું લડી અને એવું તો મેં ક્યાંય નથી કીધું કે મને લડીને કઈ મને મારે લડવાનું મારું લડકાર
હા, તો અટાણે તમે કયો છો, તમે દૂષણ ફેલાવવાનું કયો છો, તમે બીજાને હલકા કયો, તમે હારા થાઓ. તમે મને હલકો કે ભાઈ આપણે કોકની આમની આંગળી સીધી ત્રણ આપણી.
તમને મેં મેં મેં.